આજે મારે સોલંકી સોલંકીને પરસોત્તમભાઈ સોલંકીના વખાણ કરવા પડે ના છૂટકે ભલે દુશ્મન હોય દુશ્મન તો ના કહી શકાય પણ આપણે લડત એની સામે લડ્યા પણ મરદ હોય ને મરદ તો એને વખાણ કરવા પડે કે ભલે ભાઈડો ખે પરસોત્તમભાઈ સોલંકી કેમ કે એની પાછળ સમાજની પાછળ ઊભો રહીએ એ પરસોત્તમભાઈ સોલંકી આવનારી ચૂંટણીમાં એવાને મત આપજો

ભલે દુશ્મન હોય દુશ્મન તો ના કહી શકાય પણ આપણે લડત એની સામે લડ્યા પણ મરદ હોય ને મરદ તો એને વખાણ કરવા પડે કે ભલે ભાઈડો હે પરસોત્તમભાઈ સોલંકી કેમ કે એની પાછળ સમાજની પાછળ ઉભો રહીએ એ પરસોત્તમભાઈ સોલંકી સમાજને જ્યારે જરૂર પડે ત્યારે હીરાભાઈ સોલંકી બધા ઉભા રહીએ વિમલભાઈ ચુડાસમા રાજેશભાઈ ચુડાસમા આપણા સમાજના કેટલા બોયલા આપણા સમાજના નેતા છે ને કેટલા બોયલા નકર ઘણાનું દિલ્હી સુધી હાલે છે તમને ખબર છે કે જાહેરમાં બોલ્યા હા હું કાને મને પોલીસ સ્ટેશને પકડ્યો ને ત્યારે અહીંયા એવું બોલ્યા પીઆઈ સાહેબ કે તું આ કે આ નેતાનું નામ લઈ અને એને બદનામ ના કરતો કેમ કે એને કોળી સમાજને વાંધો નથી પર્ટિક્યુલર હું કોઈ નેતાનું નામ નથી લેતો પણ મને એવું કહેવામાં આવ્યું અને મારી આઈડી ડિલીટ પણ આપણા નેતાના ઇશારે કરવામાં આવી છે એ હું ચોખવટ કરી દઉં મને પક્કી માહિતી આવી ગઈ છે આપણા નેતાના ઈશારે ઈશારે અમીર બારાડીની આઈડી ગઈ છે તો હવે તમારે નક્કી કરવાનું છે કે એને મત આપવો આયર સમાજ જોઈને મત ના આપતા આપણા સમાજને કોણ કામ આવે એને મત આપજો પછી કોઈ પણ જિલ્લામાં આપણો ઊભો હોય સમાજ માટે લડેને એવો આપણે ભાઈડો માણસ જોઈ છે સમજાઈ ગયું અને નવા યુવાનોને તક આપવી જરૂરી છે નવા યુવાનો જે સમાજ માટે કંઈક કરવા માગે છે અને હું તો કહું હીરાભાઈ સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકી જેવા નેતાની જરૂર છે આપણા સમાજમાં કે આમ ઉભો રહીએ કદાચ આપણા દીકરાનો ક્યાંક વાક હોય ને વાક તો એ બે શબ્દો તો કીએ જ ઉભો રહીએ હામો આમ એવા કેટલા મરજ છે આપણે નેતામાં બહુ દુઃખ થયું મને આજ બહુ હારી જાઉં કદાચ લડત આપણે હારી જાય તો વાત દુઃખ નથી એટલું મને પણ સમાજ માટે લડ્યા કેટલા હવે આવનારી ચૂંટણીમાં એવાને મત આપજો સમાજ જોઈને ના આપતા સમાજ માટે કોણ કામ આવે એને મત આપજો આહિર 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 બંધ કરો કોઈ કેટલા કામ આવે બધું જોઈ લીધું આયર સમાજને કામ કોણ કોણ આવે સમાજના પડખે ઉભોરી છત્રી ને છાતી વળો સામે બોલે આજ મારે હીરાભાઈ સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકીને મારે વખાણ કરવા અને ભાઈડો દુશ્મન હોય ને દુશ્મન ભાઈડો હોય ને ભાઈડો એને વખાણ તો કરવા જ પડે ભાઈડો માણા છે પરશુતમભાઈ સમાજનો ટેકો છે અને એને એકના પિન્ટુના કે શૈલેષ મેયર કે પછી ઉમેશના કોઈને આઈડી નથી ગયા એ બોલતા હતા સમાજ માટે ઘણા ગાળો બોલતા હતા એને આઈડી નથી ગયા ગોળી સમાજના પણ અમીર બરાડીને આઈડી ગયું એ પણ આપણા નેતાના હિસાબે હવે તમારે નક્કી કરવાનું છે આપણે નેતા કેવો રાખવો હવે કાઢો બહુ થયું કાઢવાને નવાને જ તક આપો નવા આયર યુવાનોને તક આપો આ બધું બહુ થયું કાઢો આને સમાજમાં પરિવર્તન જરૂરી છે અને ભાઈડા નેતા રાખવાના સમાજ માટે લડે એવા ને જાહેરમાં બોલે એવા નકર આપણા ધારાસભ્ય ટોટલ મારો તો અગિયાર નો આંકડો હોય દિલ્હી ડગી જાય એક થવું તો પણ પોતાના રોટલા શેકવા માંથી ઊંચા આવે તો ને બધાને પોતપોતાની ઐશ્વર આરામ માં છે પોતપોતાનું બસ કરે ક્યાંય સ્વરાજ જોઈ છે સમાજના દીકરા માટે ક્યાંય કોઈ લડતા નથી હવે તમારે નક્કી કરવાનું છે તમારે મત કોને આપો તમારો કિંમતી મત એને જ આપો જે સમાજ આહીર સમાજને કામ આવે ના કે આપણા સમાજને સમાજ સમાજ બહુ થયું કામ આવે ને એને મત દેવાને પછી પરસોતમભાઈ સોલંકી અહીં ઊભું હોય ને તો એ મત દેવાનું મન થાય આપણે એ ભાઈડો માણા લઈડો તો ખરી સમાજ માટે ઊભો તો ખરી પાછળ ના આવા નેતા જોઈ ભલા માણા અમારું બહુ કડવું શબ્દ બધાને લાગશે બહુ કડવું બોલ્યો છું હું પણ આ એક હકીકત છે અમીર બારાડીનું આઈડી પણ આપણા સમાજના નેતાના હિસારે ગઈ છે મને પાકી માહિતી આવી ગઈ છે કોના હિસારે ગઈ મને નામ નથી લેવું બંધ બારને મીટિંગ બોલાવો મારે સોશિયલ મીડિયામાં ધજાગરા નથી કરવાના કે મારી આઈડી આપણા નેતાના હિસારે ગઈ દુઃખની વાત છે અને હવે પરિવર્તન જરૂરી છે કાઢવાને બહુ થયું સમાજને કામ આવે એવાને ઊભા રાખો એટલે એટલે નહીં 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 એવા સમાજ માટે લડી મરે એવા નેતાની જરૂર છે વધારે બોલતો નથી બધા સમજી જાજો બરાબર અને હીરાભાઈ પરસોત્તમભાઈ આ લડત ખૂબ સારી લડ્યા અને સેલ્યુટ છે તમને બે ને આવો દ્વારકા મળજો અમીર બરાડીનું ચલો જય દ્વારકાધીશ